ભાઈ ઓછું બજેટ છે અને સીએનજી ની અંદર જો હેચબેક ગાડી જોઈતી હોય ને તો આપણી પાસે આવી ગઈ છે Celerio car જે બે હજાર પંદરના મોડલની ગાડી છે ફર્સ્ટ ઓનર છે અને કંપની ફિટેડ CNG ની અંદર છે ચાલેલી ફક્ત ને ફક્ત પંચાવન હજાર કિલોમીટર એ પણ કંપની સર્વિસ રેકોર્ડ સાથે આપને મળવાની છે બહારની એક્સટિરિયર પ્રોફાઇલ આપ જોઈ લો કેટલી ટીપ એન્ડ ટોપ કન્ડિશનની અંદર આ ગાડી છે આપને મળી જવાની છે ફક્ત ને ફક્ત ત્રણ લાખ અને અગિયાર હજાર રૂપિયામાં હા ત્રણ લાખ અને અગિયાર હજાર રૂપિયા company fitted CNG first owner અને પંચાવન હજાર ગેરંટેડ કિલોમીટર ચાલેલી Celerio બહારની કન્ડિશન આપે જોઈ લીધી અંદરની ઇન્ટિરિયર આપને બતાવું સાથે જ આ ગાડીના જે છે ટાયરોની કન્ડિશન આપને બતાવું પણ એ પહેલા અગર આ વિડીયો આપને પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જોઈએ અંદરનું ઇન્ટિરિયર વીએક્સઆઈ વર્ઝન છે કારનું જેની અંદર મ્યુઝિક પ્લેયર અલગથી ફિટેડ છે અને આ ટાઈપની અંદરની કન્ડિશન છે જેની અંદર સીટ કવર આપ જોઈ શકો છો એકદમ સુપર ક્વોલિટીના નાખેલા છે અને આ ટાઈપ છે બેક સાઈડની કન્ડિશન જેમાં આપ લેગ સ્પેસ જોઈ શકો છો અને બેક સાઈડની સીટિંગ પણ સરસ કન્ડિશનમાં છે ટાયરો આશરે સિત્તેર ટકા આસપાસની કન્ડિશનના છે આપ જોઈ શકો છો આ કારનો પ્રાઇસ જે છે ત્રણ લાખ અને અગિયાર હજાર રૂપિયા છે નો નેગોશિયેબલ પ્રાઇસ છે એકદમ ફિક્સ એન્ડ ફાઇનલ રેટની અંદર આ ગાડી આપવાની છે અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે એના દ્વારા કોન્ટેક્ટ કરી લેજો.